શુક્રવાર 27મી જૂન, આજે અષાઢી બીજના રોજ સુરતમાંથી અલગ અલગ સાત જગ્યાએથી રથયાત્રાનું આયોજન કરાયું છે, જેમાં સવારે મહિધરપુરામાં ગોડીયા બાવા મંદિરેથી નીકળેલી રથયાત્રામાં ભક્તો ઉમટી પડ્યા. શુક્રવાર 27મી જૂને આજે અષાઢી બીજના દિવસે સુરતમાંથી અલગ અલગ સાત જગ્યાઓથી ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે સવારે મહિધરપુરા ગોડિયા બાવા મંદિરેથી નીકળેલી આ રથયાત્રામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને ભગવાનના દર્શન કરી લાભ લીધો હતો.
દર વર્ષ ભાંતિ આ વર્ષે પણ રંગે ચંગે રથયાત્રાનું કાર્યક્રમ થયું. એમાં એક કલાક, પૌને કલાક બિફોર ટાઈમ આવ્યા, એનું બધાને જે સહયોગ સહકાર કરેલ, બધાને આભાર માનું છું. જય જગન્નાથ.
કેટલું મહત્વ છે જગન્નાથ ભગવાનનું?
એ બહુ લાંબુ મોટું છે. જગન્નાથ માવસીમાન તાંદ પીઠા ખાવા માટે જાય છે, કેરી ખાવા માટે જાય છે, એની વિશેષતા એ છે.
આપણે કેટલા વિસ્તારમાં
આપણે મહિધરપુરા, લાલ દરવાજા એરિયા.
કેટલું વર્ષ જૂનું મંદિર છે?
અમે 9થી 12, 1 વાગ્યા સુધી આવી જાય દર વર્ષે.
Bureau report, Janadesh news.